જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને જો હું એક સગાઈમાં જાઉં છું અને વ્યારાબેનને ઘરે મૂકીને જાઉં છું. કેમ વ્યારા, તાર નથી આવવું ને? હે, તાર નથી આવવું ને તો અહીં ઘરે રહેજે હો. બા પાસે સંપલ પહેરીને તૈયાર થવા માંડી. જોયું, ફોન આવી ગયો એટલે હવે બેન રહે ઘેરે.
આ થોડાક રાખજો, પાછા હજી બાકી છે. આ એક રિંગ હજી બાકી છે, થોડાક રાખજો. કરાવી દો. ફેસ ઉપર રાખો બેયનો ફેસ.
અમારા વ્યારાબેન ઉઠી ગયા છે અને જો હજી બે ઝાંઝરી કાઢી નાખી. લે, એક તો કાઢી નાખી, બે કાઢી નાખી. આ શું છે હજી? જો મારી દિવાળી વાત ના હાલે. શું પોપ પોપ કે વ્યારું પોપ પોપ છે ને? હાલે. હું શું શું લેતા આવ્યા? હું કેસો કાંઈ સમજાય છે? નહીં, તીખી વેફર પપ્પા લેતા આવ્યા એમ. પપ્પા ખાઈ ગયા એમ. તે તું કેસો ને તીખી વેફર લેતા આવ્યા, ખાઈ ગયા પપ્પા. તારે નથી ખાવી? લઈ, નથી ખાવી, નથી ખાવી. લાવો, લાઈ મમ્માને આપી દે. નથી ખાવી, લાઈ તીખી વેફર, લાઈ તીખી વેફર. નથી ખાવી, લાઈ મમ્માને આપી. તો કેસો ને મારે તીખી નથી ખાવી, તીખી લેતા આવ્યા એમ. પેલે ઝાંઝરી આલ પગમાં. કાંઈ રેવા દેવું છે? દાણો તોડી નાખ્યો એક બીજો, ખોલી જ નાખવું છે બધું. હવે એ જો દાણો પડવા જેવો છે, આમ જોવો લટકી રહ્યો છે, પડી જાય. દીકુ કાઢી દઉં હું ઝાંઝરી? આ એક જ છે, એક તો મેં આમ મૂકી હતી બા. હાલ પોપ પોપ ફોડવા ચાલો આપણે. લઈ પોપ પોપ લઈ, તારા હાથમાં છે ને, લઈ ફોડું, લઈ આ ઘીરે. આ ન ફૂટે દીકુ. તું કયું ને હાથમાં આમાં આમ કરતી હતી ને એટલામાં નયું નયું મમ્માને આપ તો નયું નયું ફોડે. આપ તો મમ્માને નયું નયું. એ ન ફૂટે, દે પપ્પાને. ન ફૂટે ઈ, ગમે એમ ઘા કરો તો ન ફૂટે. એમ બીકણી આમ જોવો તો ન ફૂટે. એ સોરી નાખ્યું છે કયું નું એને હાથમાં. લે ખાઈ ગયા, લે ડીગો ડીગો. હજી એક આખી ખાઈ જાય છે ને તે તું લઈ લે ને, નકર બધી ખાઈ જાહે. આપતી નહીં હવે. હમ મમ્માને આપીશ? મમ્માને કાંઈ નહીં, જાઉં હું બાબા વહી જાઉં. સવારે વહી ગઈ હતી ને બાબા, તને નહોતી લઈ ગઈ ને એમ અત્યારે બાબા વહી જાઉં, ન લઈ જાઉં. લે ડીગો ડીગો.
હમણાં આપશે હો. જો <laughs> લઈ.
લામ કરી દે છે.
હા, લાઈ નહીં હવે, જેવી હોય એવી લાઈ. બસ, કેવી છે? હેલો મિત્રો, જો સાંજ પડી ગઈ છે અને અમે બનાવી છે પનીર ભુરજી. કાવ્યારું શું બનાવ્યું છે આપણે? પનીર ભુરજી બનાવી છે ને તો બધાને શું તને લઉં એમ? હાલે તને લઉં. મારા વ્યારા બેન એમ કે મારો વિડીયો એમ કે આપણે વિડીયો બનાવતા ને બસ તું આવી ગઈ. બોલ તો જય શ્રી કૃષ્ણ બોલ.
શેશી.
આખી આવીશ જો, પણ એમાં તું એમાં પણ એમ નો અત્યારે હોય જય શ્રી કૃષ્ણ સવારે બોલવાના હોય.
તથા.
બોલ તો હવે તો
જય શ્રી કૃષ્ણ.
બોલાય બધાને શાક ખાવા હાલો કે.
વાલો.
શેનું શાક બનાવ્યું છે?
ઓલાનું કાક.
કાંઈક ઓલાનું, પણ શેનું કાંઈક ઓલાનું? આપણે બી મેચિંગ મેચિંગ કર્યું છે. અને તો આ ક્યાં ડાગો પાડી એવી જો, તારે કપડાં કઈ રે જ નહીં. આપણે બી મેચિંગ મેચિંગ કર્યું. એમ ન કરાય યાર, વાળ ન ખેંચાય. મમાના મમાન વાગે આમ જો બધા મારશે હો તને. મમાન વાળ ન ખેંચાય બટા. કેવી ગોલી થઈ ગઈ છે જોવો તમે બધા જોવો છો ને. મમાને પણ હા થાય બટા, હા થાય ને દીકા. તો મમા તને દીકો નહીં કરે હો. લાય તને દીકરી જ નથી કરવી યાર. આમ જો બધા જોવે છે, એમ ન કરે તોફાન. ખેંચ મને દાંત કેવા આવે છે ખેંચીને સસુંદઈને પણ મને ખેંચાય છે. ખેમ ભૌતિક સાહેબ પપ્પા એવા મૂકી દે મૂકને બા અમાર વાળ ખેંચે છે.